નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છીએ વિધાનસભાની સભાગૃહની બેઠકો વિશે. અત્યારે આપણે એ જોઈ રહ્યા છીએ સભાગૃહની બેઠકોમાં બેઠક વ્યવસ્થા, પછી એનો સમય કયો હોય છે એ બધું. તો મુદ્દો છે ચાર એક, સત્ર શરૂ થયા પછી, એટલે કે વિધાનસભાનું સત્ર શરૂ થયા પછી વિધાનસભાના કામકાજની સ્થિતિને ધ્યાનમાં લઈ, એટલે કે વિધાનસભામાં કામકાજ વધુ હોય અથવા ઓછું હોય એ કામકાજની સ્થિતિને ધ્યાનમાં લઈ અધ્યક્ષ વખતો વખત નિર્દેશ કરે તેવા દિવસોએ vidhansabha મળશે. તો વિધાનસભાના નિર્દેશ કોણ કરે vidhansabha મળવાનું? તો અધ્યક્ષ વખતો વખત નિર્દેશ કરશે તેવા દિવસોએ vidhansabha મળશે. હવે સમયનું છે કે કયો સમય હોય છે વિધાનસભાનો? તો અધ્યક્ષ અન્યથા આદેશ આપે તે સિવાય અઠવાડિયાના કામકાજ, અઠવાડિયામાં કામકાજના છેલ્લા દિવસ સિવાય, છેલ્લા દિવસ એટલે કે માનો કે સોમવારથી શનિવાર સુધી, એટલે કે શનિવારે છેલ્લો દિવસ ગણાય, એ છેલ્લા દિવસ સિવાય સભાગૃહની બેઠકો બપોરે બાર વાગે શરૂ થશે. એટલે પેલો જીરો શૂન્યકાળ ને એ બધું હોય છે, પ્રશ્ન પ્રશ્નકાળ, શૂન્યકાળ, એ બધા કાળ હોય. એટલે મેક્સિમમ બપોરે જે કયા દિવસે? તો અઠવાડિયામાં કામકાજના છેલ્લા દિવસો સિવાય તો સભાગૃહની બેઠકો બપોરે બાર વાગે શરૂ થશે અને સાંજે સવા પાંચે પૂરી થશે. એટલે એમના સવા પાંચે પૂરી થાય, જ્યારે આપણા કર્મચારીને બધા હોય, જે સરકારમાં કર્મચારીને બધા સવારે સાડા દસથી છ દસ સુધીનો ટાઈમ હોય એ રીતનો હોય છે. એટલે એ કલાક પહેલાં જતા રહેતા, સાંજે સવા પાંચે પૂરી થાય અને આપણે હવા જ હોય. આ રીતે યાદ રાખજો. બપોરના અઢીથી એટલે બે ત્રીસથી ત્રણ પંદર એટલે સવા ત્રણ સુધી પિસ્તાલીસ મિનિટનો સમય વિરામનો સમય રહેશે. આરામ, એ આરામ કા મામલા હે. ઓકે, બપોરના અઢીથી સવા ત્રણ સુધી આરામ કા મામલા. પછી અઠવાડિયાના કામકાજના છેલ્લા દિવસે એટલે છેલ્લા દિવસે સભાગૃહની બેઠકનો સમય સવારે આઠ વાગે શરૂ થશે. આપણે પહેલાં સ્કૂલમાં હતા ત્યારે ખબર, શનિવારે જેમ હતું સવારનો ટાઈમ, એવી રીતે આ વિધાનસભામાં કામકાજ ના હોય એ વખતે, કામકાજ હોય એ વખતના દિવસો છેલ્લા દિવસે, છેલ્લા દિવસે એટલે અઠવાડિયાના છેલ્લા દિવસે, આ ઉપર લખ્યું છે યાદ રાખજો, અઠવાડિયાના છેલ્લા દિવસે, અઠવાડિયાના છેલ્લા દિવસે સભાગૃહની બેઠકનો સમય સવારે આઠથી શરૂ કરી સાડા બાર કલાકે પૂરો થશે. એટલે સાડા ચાર કલાક જ કામકાજ કરવાનું, સાડા ચાર કલાકે પૂરી થશે. અને સવારે દસથી તે સાડા દસનો સમય વિરામનો સમય, ફરીથી પાછું દસથી તે સાડા દસમાં આરામ કા મામલા. એટલે ખરેખર તો આમ તો પોલિટિશિયન કે નેતા જ બની જવાય, એવું જ કોઈક ચાલુ કરી દેવાનું. નેતા કઈ રીતે બનવું ને એ શીખવાડવું પડશે. ઓકે, ચલો આગળ સભાગૃહની બેઠક આગળ જોઈએ કે સભાગૃહની બેઠક યોગ્ય રીતે ભરાયેલી ક્યારે ગણાશે? સભાગૃહની બેઠક ક્યારે ભરાયેલી ગણાય? તો અધ્યક્ષ, જે અધ્યક્ષ હોય ગૃહના વિધાનસભાના, જે ઉપર બેઠા હોય છે આ રીતે, અને નીચે આ રીતે વિધાનસભાની બેઠકો ગોઠવાયેલી હોય છે. અહીંયા એ અધ્યક્ષ બેઠા હોય, અહીંયા બે માણસો ઊભા હોય છે.
એ રીતે તો અધ્યક્ષ એ ગૃહની બેઠકનું અધ્યક્ષ સ્થાન લે અથવા બંધારણ કે આ નિયમો અન્વયે ગૃહની બેઠકનું અધ્યક્ષ સ્થાન લેવાને સક્ષમ હોય તેવો બીજો કોઈ પણ સભ્ય ગૃહની બેઠકનું અધ્યક્ષ સ્થાન લે ત્યારે સભાગૃહની બેઠક યોગ્ય રીતે ભણાઈ ભરાયેલી ગણાશે. એટલે કે અધ્યક્ષ ગૃહનું બેઠકનું સ્થાન લે, અહીંયા બેઠકનું સ્થાન લે, અથવા તો અધ્યક્ષ માનો કે કોઈ દિવસ એક દિવસ એવો આવ્યો કે ના આવ્યા હોય તો એ જે એ અંદરના કોઈ સભ્યને, જે ગૃહના સભ્યો છે એમાંથી કોઈ અધ્યક્ષનું અધ્યક્ષનું સ્થાન લેવામાં સક્ષમ હોય તેવા વ્યક્તિને અધ્યક્ષ સ્થાને નિમી અધ્યક્ષ સ્થાને નીમવાનો અને એના પછી સભાગૃહની બેઠક યોગ્ય રીતે ભરાયેલી ગણાશે. અધ્યક્ષનું સ્થાન ખાલી ના હોવું જોઈએ, અધ્યક્ષનું સ્થાન ભરાયેલું જ હોવું જોઈએ. જેમ કે લોકસભામાં હોય છે, પછી રાજ્યસભામાં, રાજ્યસભામાં તો રાષ્ટ્રપતિ પોતે જ ઉપસભા સભાપતિ તરીકે હોય છે રાષ્ટ્રસભામાં, રાજ્યસભામાં. એ રીતે vidhansabha છે. અમુક રાજ્યોમાં vidhansabha, જેમ કે આપણે અહીંયા vidhansabha છે, અમુક રાજ્યોમાં vidhansabha અને વિધાન પરિષદ બે હોય. ઓકે, એ રીતે જેમ કે જેમ ઉપર આપણે સેન્ટ્રલમાં જેમ લોકસભા અને રાજ્યસભા હોય એ રીતે જ અહીંયા vidhansabha અને વિધાન પરિષદ હોય છે. હવે આગળનો મુદ્દો છે કે સભ્યો માટે શપથ પત્રક, એટલે શપથ લેવાની, આમ હાથ આગળ કરીને શપથ લે છે ને એ રીતે કે સભાગૃહમાં સભ્યો માટે એક શપથ પત્રક રહેશે. એ શપથ લે પછી એમાં સચિવની હાજરીમાં, કોની હાજરીમાં યાદ રાખજો, આ સચિવ એટલે વિધાનસભાના સચિવની હાજરીમાં સભાગૃહમાં સભ્ય જ્યારે બેઠકનું સ્થાન ગ્રહણ કરવાનું હોય ત્યારે હાજરી સચિવની હાજરીમાં સહી કરશે. ઓકે, એક શપથપત્રક હોય, એ શપથપત્રકમાં સભ્ય સભાગૃહમાં પોતાની બેઠકમાં સ્થાન લેતા પહેલાં સચિવની હાજરીમાં સહી કરશે. હવે સભાગૃહમાં સભ્યોની બેઠક અંગે તો સભ્યોએ અધ્યક્ષ નક્કી કરે તેવા ક્રમમાં બેસવાનું, જો તો નહીં બેસી જવાનું હોય. અહીંયા જેમ ક્રમ આપ્યો હોય કે આ ક્રમમાં આ સભ્ય બેસે, આ ક્રમમાં આ સભ્ય બેસે, આ ક્રમમાં આ સભ્ય બેસે, આ સભ્યો આ રીતે બેસે, આ સભ્યો આ રીતે બેસે, આ એ રીતે અધ્યક્ષ નક્કી કરે એ રીતે ક્રમમાં બેસવાનું હોય છે. આગળનો મુદ્દો કે બેઠકો મુલતવી રાખવાનો અધિકાર, એટલે કે બેઠક એ વખતે અમુક સમય એ બંધ રાખવાનો ને એ મુલતવી રાખવાનો અધિકાર તો અધ્યક્ષ, જે અધ્યક્ષ મહોદય હોય એ કોઈપણ જાતની ચર્ચા વગર કે મત લીધા સિવાય સભાગૃહની કોઈપણ બેઠક અનિશ્ચિત મુદત માટે, પછી આ યાદ રાખજો, આ અનિશ્ચિત મુદત માટે, બીજું કે બીજા કોઈ દિવસ અને સમય સુધી, એટલે કે ધારો કે આજે માનો કે ઓગણત્રીસ તારીખ હોય તો બીજા દિવસ એટલે કે ત્રીસ તારીખે, ત્રીસ તારીખે એ દિવસ અને સમય, જેમ કે બાર વાગે શરૂ થાય તો બાર વાગ્યા સુધી, અથવા તો એમને શરૂ કરવી હોય એક વાગે તો એક વાગ્યા સુધીના સમય સુધી, અથવા તો એ ને એ જ દિવસે માનો કે આજે ઓગણત્રીસ તારીખ છે તો આજે ને આજે જ ચાર વાગે, માનો કે ઓગણત્રીસ તારીખે ચાર વાગે એટલે કે સોળ કલાક અથવા તો ચાર કલાકે એ નક્કી કરે એ સમય સુધી મુલતવી રાખી શકશે. યાદ રાખજો કયા કયા મુદ્દા, એક તો અનિશ્ચિત મુદત માટે, બીજું કે બીજા કોઈ દિવસ માટે અને એ જ દિવસે કોઈ પણ સમય સુધી મુલતવી રાખી શકશે. હવે sabhagruh જ્યારે નિશ્ચિત દિવસ સુધી અથવા તો અનિશ્ચિત મુદત માટે મુલતવી રહ્યું હોય ત્યારે, હવે આ ધ્યાન રાખજો કે જ્યારે sabhagruh નિશ્ચિત દિવસ માટે અથવા તો અનિશ્ચિત મુદત માટે મુલતવી રાખવામાં આવ્યું હોય ત્યારે અધ્યક્ષ પોતાની જાતે અથવા તો જાહેર હિતમાં, એટલે કે પોતાની જાતે અથવા તો જાહેર હિતમાં, એટલે જે પબ્લિકને જે એ એના માટે જાહેર હિત માટે સભાગૃહની બેઠક કોઈ પણ વહેલા સમયે બોલાવવી જરૂરી છે એવું સભાગૃહની બેઠક બોલાવવી જરૂરી છે એવું સભાગૃહના નેતા રજૂઆત કરે ત્યારે સભાગૃહની બેઠક તેને જે તારીખ કે સમય સુધી મુલતવા રાખ મુલતવી રાખવામાં આવ્યું હોય તેનાથી પહેલાં કોઈ પણ સમયે, આવું જ્યારે વહેલા બોલાવવાનું સભાગૃહના નેતા રજૂઆત કરે ત્યારે તેનાથી પહેલાં કોઈ પણ સમયે અથવા તો અથવા તો સભાગૃહને અનિશ્ચિત મુદત સુધી મુલતવી રાખવામાં આવ્યું હોય તો તે પછીના કોઈ પણ સમયે બોલાવી શકાય. ઓકે, એટલે કે નિશ્ચિત મુદત માટે અથવા તો અનિશ્ચિત મુદત માટે. જો અનિશ્ચિત મુદત માટે હોય તો એ પછી અનિશ્ચિત મુદતનો જે મુદતનો સમય પૂરો થાય તે પછીના કોઈ પણ સમયે બોલાવી શકે. અને એના પછી જો અધ્યક્ષ અને સભાગૃહની બેઠક જો કોઈ નેતાની રજૂઆત થાય કે આ સમયે બોલાવી જરૂરી છે તો એ પહેલાં કોઈ પણ સમયે બોલાવી શકાય. ઓકે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો આપનો. Thank you so much.